ભારત અને પાકિસ્તાન વચ્ચે જે પરિસ્થિતિનું નિર્માણ થયું હતું તેને જોતા હવે ટૂર સંચાલકોએ પણ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. પાકિસ્તાનને ટેકો આપતા અઝરબૈજાન અને તુર્કીના ટૂર પેકેજ બોયકોટ કર્યા છે. આપને જણાવી દઈએ, સુરતમાં અનેક ટૂર સંચાલકોએ સ્વૈચ્છિક રીતે બંને દેશોના ટૂર બોયકોટ કર્યા છે. તો અઝરબૈજાન અને તુર્કીના ટૂર પેકેજ બુક નહીં કરવા અને અનેક ટૂર સંચાલકોએ નિર્ણય લીધો છે. ભારતમાં 2024માં 3 લાખથી વધુ લોકોએ તુર્કી બાકુનો પ્રવાસ કર્યો હતો. તો સાથે વર્ષ 2024માં ભારતના 2.75 લાખ લોકોએ તુર્કીનો પ્રવાસ કર્યો હતો. 2.25 લાખ લોકોએ અઝરબૈજાન દેશનો પ્રવાસ કર્યો હતો. બીજા દેશ કરતા ભારતમાં લોકો ફરવા જાય તેવી અપીલ કરવામાં આવી છે.
ભારત અને પાકિસ્તાન વચ્ચે જે તણાવની પરિસ્થિતિ સર્જાઈ હતી, ત્યારબાદ જે પ્રકારે યુદ્ધ જેવી પરિસ્થિતિનું પણ ક્યાંય ને ક્યાંય નિર્માણ થવાનું હતું, પરંતુ જે પ્રકારે પાકિસ્તાનની વહારે આવેલા જે દેશો છે તે દેશોને લઈને ભારત પ્રત્યે ક્યાંય ને ક્યાંય જે કહી શકાય કે દેશભક્તિ જાગી છે ને તેને જ લઈને જે પ્રકારે પાકિસ્તાનની પડખે ઊભા રહેનારા જે દેશો છે તે દેશોને લઈને જેમાં લોકો ફરવા જતા હોય છે તે લોકો અત્યારે બોયકોટ કરી રહ્યા છે. અત્યારે જે પ્રકારે પ્રવાસ કરવા માટે લોકો જતા હોય છે અને ખાસ કરીને તુર્કી અને અઝરબૈજાન જે છે કે જ્યાં લોકો ટૂરમાં જતા હોય છે, ત્યારે ટૂર ઓપરેટરો છે એમની સાથે વાત કરીશું. આપ જણાવો આપનું નામ અને જે પ્રકારે લોકો પહેલાં જતા હતા, ખાસ કરીને કયા કયા દેશોમાં બોયકોટ કર્યું?
મારું નામ સતીશ વઘાસિયા, જેબી ટૂર્સ, મોટા વરાછાથી અમારું ઓફિસ ચાલે છે. વાત જ્યારે તુર્કી અને અઝરબૈજાનની છે તો લોકોએ સ્વેચ્છાએ સ્વીકાર્યું છે અને અમારો પણ એને ખુલીને સપોર્ટ છે કે જે આપણા દુશ્મન દેશ એવા પાકિસ્તાનના સપોર્ટમાં આવીને અને જો આપણને આવી રીતે ડરાવવાનો પ્રયત્ન કરતા હોય તો આપણે ઓબ્વિયસલી છે કે સ્વેચ્છાએ એને બોયકોટ કરવા જોઈએ. અને અમે આજે લોકોને પણ સમજાવીએ છીએ, લોકો સમજે પણ છે અને એના ઓપ્શનમાં બીજા બીજા ઓપ્શન પણ આપીએ છીએ.
શું લાગે, ખાસ કરીને ગયા વર્ષે અને આ વર્ષની વાત કરવામાં તો ગયા વર્ષે અંદાજિત કેટલા લોકો જતા હોય છે ખાસ કરીને તુર્કી અને અઝરબૈજાન?
ઓન એન એવરેજ મારા અંદાજ પ્રમાણે 2થી 3 લાખ લોકો અઝરબૈજાન અને તુર્કીનો પ્રવાસ કરતા હોય છે ભારતભરમાંથી. અને ઇતિહાસ સાક્ષી છે કે ગુજરાતમાંથી મેજોરિટી લોકો પ્રવાસ કરતા હોય છે.
અત્યારે સેમ પેકેજમાં એના જ જે પેકેજ હોય છે તેમાં કયા કયા બીજા પેકેજ તમે બતાવો છો લોકોને?
બહુ જ બધા કન્ટ્રી છે એના અગેન્સ્ટમાં જે છે, જેવી રીતે Dubai, Bali, Singapore, Malaysia, Thailand, તો આ દરેક કન્ટ્રીનો પ્રવાસ એના ઓપ્શનમાં કરી શકાય છે.
શું કહેશો ખાસ કરીને લોકોને કે જે પ્રકારે પ્રવાસ કરતા હોય છે અને અત્યારે જે પાકિસ્તાનને પડખે ઊભી રહેલા જે દેશો છે તેમને માટે?
લોકો જાગૃત છે, સમજે છે, છતાંય મારી કદ પ્રમાણેની એક મારી અપીલ છે કે જ્યારે પણ આવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે ત્યારે રાષ્ટ્ર પ્રથમ સમજીને દેશના હિતમાં અને દેશના સપોર્ટમાં આપણે હંમેશા કામ કરવું જોઈએ.
બિલકુલથી રાષ્ટ્ર પ્રથમ જે પ્રકારે ટૂર ઓપરેટરો છે તે પોતાની રીતે જ આ પ્રકારે નિર્ણય લઈ રહ્યા છે કે આ જે ટૂર થાય છે, ખાસ કરીને અઝરબૈજાન અને તુર્કી કે જે પાકિસ્તાનની પડખે ઊભા રહે છે અને પાકિસ્તાનને સપોર્ટ કરી રહ્યા છે, ત્યારે આ દેશની અંદર ખાસ કરીને મેજોરિટી પ્રમાણે ભારતના લોકો ત્યાં જઈને પ્રવાસન તેમનું ફૂલે ફાલે છે અને તેના જ લીધે તેમના દેશનો વિકાસ થાય છે. તેને લીધે અહીંયાથી જ જે પ્રકારે બોયકોટ કરવામાં આવે તો તેમને કે આ પ્રવાસીઓ પણ જતા નથી ને તેનાથી આપણે એક રાષ્ટ્રહિત સર્વપ્રથમની જે નારો છે અને આ અંતર્ગત જે પ્રકારે કામગીરી છે તે કરી રહ્યા છે. એટલે મોટા ભાગે જે તમામ જે ટૂર ઓપરેટર છે તે પોતે સ્વૈચ્છિક નિર્ણય લઈ રહ્યા છે કે આ તુર્કી અને અઝરબૈજાન જે છે તે લોકોના જે તેની જગ્યાએ અન્ય જગ્યાએ પ્રવાસ કરવા માટે જઈ શકે છે. કેમેરામેન જાગૃત વરિયા સાથે દિવેશ પરમાર, TV13 news, Surat.